રામ રામ ડેર અને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ના? એ હો મજામાં જઈશે. તો મિત્રો, બ્લોગ ચાલુ કર્યો છે ને વાઘ હાકીને જવાનું છે. આજ આપણો વારો છે વાઘમાં. તો ગઈશ બન્યા રહેજો બ્લોગમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે છે ને આજનો આખો દી જોઈ આપણે કેવું જઈએ છે. અને સાડા દસ થઈ ગયા વાઘ હાંકવામાં. ચરાની બધી પ્રોસેસ હોય ને એટલે મિત્રો એવું બધી લપમાં પડ્યો તો જોઈ લ્યો. હવે જઈ છે, ધાર ચડે છે. આખા ગામનું વહી ગયું છે વાઘ, હવે હેઠ અમારું જઈ. અને બઈને રહેજો. બાપા આજે છે ને બહુ પછી દ્વારકા જવાનું, એટલે મેં કીધું ચારીએ દે એમ હું, એટલે કે પૂનમ થાય છે બપોર પછી એમ કંઈ કહેતા હતા. મારો તો મગજમાં ન બેઠું કંઈ, મારે તો આ બધી ઉપાધિ, એટલે મેં કીધું હાલો ને એ છે જેમ હોય એમ તમે જાઓ જ્યાં જવાનું હોય. અને કાલે પાછો આપણો વારો છે, તો ચલો કન્ટિન્યુ. ઘેરો તોડ નાખ્યો ને ભેગા થઈ ગયા મિત્રો. અત્યારે બહરો બોલે એક વાગ્યો, ખાવાનું વેરું નહીં આવે આજ. હઈ થઈ ગયું, રાયડું નાખે. આમાં ખબર ના પડે વીડીમાં ઘેરો તૂટી જાય ને એટલે રાયડું જ નાખવાનું રે. ગાયરું ખાવું છું મિત્રો હું તો અત્યારે. એટલે આવી અધોગતિ છે ભાઈ. પછી ઓલું વાઘ રેઠું મૂક્યું ને એને કાંઈ નક્કી જ નહીં હોય. જ્યાં માથે આવશે ને તો ડબલ હળિયું વાઢી જાય. તમને દેખાડું અલખોન ટોકે છે. સારા ખોઈ નાખ્યું છે મિત્રો, હું એકલો જ વહીતો છું. મેં કીધું તમને જાણ કરું જરા. થોડા ખે મારી આગળ દૂધ પીવે એટલે બીજે કંઈક ઓલા ભેગા હે વાહ આવે તો ભલે ને એને મેકી દેવા. ગાડીડા પૂનમ આવે ને ભાઈ, રવિવારે સોમવારે આપણે એને વાઘમાં જવાનું થાય ને ગાડીડું એક નથી લઈ જવાનું થતું આપણા સિવાય. આપણા પાંચ છ છે ને એ જ લઈ જવા, પણ ખંધાઈને સોંપી દેવા હવ હવ ને. ગાડીડા ભાઈ હળિયું કટે છે, વાત જવા દો. બકરા તો વાંભીને પાછા આવી જાય, પૈડિયા ખાવા જતા ને ત્યાંથી ને. ગાડીડા તો ઊંધું કાઢીને આમ નીચે જોઈને હાલ્યા જાય ને પૂરું નાહી નાખવાનું, આવતા જ નથી પાછા. એટલે ગાડીડા હવ હવ ને હવને સોંપી દેવાના. નકર આ લગ્ન ગાળામાં હું તો હેરાન થઈ જ જવાનો હવે હળિયું કાઢી કાઢી. ઘરેથી નીકળે ને તો એ જ મોવડ થઈ જાય ગાડર, એકેય એમ ઊભું વાહે વરીને જોતા નથી. વાઘને વાંભ કરો ને એટલે ઊભું રહી જાય, ગાડીડાની રીતે તોય હાલે જાય. એટલે ગાડર નથી ને સારા કંઈ નથી. આ બાવરુમાં ક્યાં ખોવાઈ ગયા છે ને મારો ભગવાન જાણે. એવું છે મિત્રો. અહીંયા વાહે આવતા તે વાહે રહી ગયા.
આ દી ગયો મારો પનોતીની જેમ. એક વાગ્યો, હજી પાણીએ ગયા નથી. ઓલો ગાડર ને ક્યાં ગયા છે, કેનું ભેલાવ છે, કાંઈ ખબર નથી. ગાડર એવા પત્તર ખાંડે ભાઈ આમાં બધીને છે ને પરોજણ સાચવવી બહુ વહમી છે અને બધું ટેન્શન ઉપાધિ જ કહેવાય. સારખ છે જ નહીં મારી આગળ, એટલે સમજો નહીં, ખબર નહીં પડતી કેલીકોર જવું આમાં. જોઈ હવે શું થાય, ઓલા ભેગા કેટલા હે નીકળે તઈ ખબર પડે. ક્યાંકથી ઉડતા ઉડતા વાવડ આવશે કે તમારા બકરા આમ જાતા. હજી રહી જાય છે ભાઈ આ કાંટો, ચેક કરો. કઠણાઈ છે ભાઈ જિંદગીમાં. ઓહ, આવડો મોટો કાંટો કોઈ દી કોઈને લાગ્યો છે? કોમેન્ટ કરજો. પથારી ફરી ગઈ છે જિંદગીની એમ સમજો ને તો. કેવડો મોટો કાંટો છે જોઈ લ્યો. ઓલો ગયો હેઠો, પગની દઈ નાખી ભાઈ. સારક જડ્યું નથી હજી. આ એક જોઈ લ્યો કાઢ્યો ને, હજી એક છે આમાં પગમાં, એ તો હવે કઢાય એમ છે નહીં. લોહી ચાલુ થાય હવે. સારક ગોતવાનું છે આપણે, શું કરવાનું છે? સારક ગોતવાનું. અડધું સારક છે આના ભેગું, આ વેરસી ભેગું. સવારની પથારી ફરી ગઈ ભાઈ. એક ભાઈનું મોઢું જોઈ લીધું છે ને મેં, એકે નહીં, અમારા ગામમાં એ ભાઈ પ્રખ્યાત છે, પ્રખ્યાત. એનું મોઢું જોઈ લ્યો ને એટલે એને દી તમારો બગડી ગયો. એટલે મારી જિંદગીની પથારી ફરી ગઈ, એટલે આખા દીની પથારી ફરી ગઈ, જિંદગીની નહીં, સોરી. માઈ ગયો પગ કાંટો આમાં ખીપા કરી જાય ને તો એ કાઢીને ઊભો થઈ જાય ને હળી કાઢવાની. આવી અડધા આમથી ને હવે મારે જવાનું આમ ગોતવા. જોઈ છે હવે બન્યા રહેજો વિડીયોમાં. નીચે પટમાં જોઈ કેટલા હે નથી. ભાઈ કમાલ કરે હો બકરે મારા. થોડોક આઈ લો ને આવે છે, જોઈ લ્યો. અડધા આમથી અડધો ઘેરો તો ભેગો થઈ જ ગયો સમજો ને. ઓલા ભેગા છે કેટલા હજી આમથી બોલતા આવે. હાય યો યો આમથી રેડું નાખતા આવે. હાય હાય આને બધાને જોઈને પૈડિયા અને આ બધે હવે લડતા હોવ ને ઘરે જવાના છે. આવ્યા આમથી એવા ગાડેડા નોખા જતા, જોઈ લ્યો. હે ગાડેડા, અંધાઈ ગાડે રહી છે આમાં. હાથ દુખવા માંડ્યો હે ફોન પકડી પકડીને ભાઈ, જોઈ લ્યો. હે ગાડર હજી હમણાં આવે હે હજી. એ લોકો આખું વાઘ હશે ભાઈ, એમને એમ નથી આના જ કંટાઈ હવે. ગાડેડા હોય ને એટલે પૂરું થઈ જાય. પગ તો બરોબર જ છે. કાંટા is very danger. આ કાંટોમાં હાળિયું કાઢે પૂછી લે. તો હું આને બધાને કાઢું આમ પટમાં, એટલે ઓનું ભેગા છે એ નોખા વારી આપણે, નકર એ નોખા નહીં વરે. મો મોના જાય છે જોજો. ક્યાં હટવી ગયા? એટલે આમ જ્યાં લગન નજર પૂગે ત્યાં લગન, આમ જ્યાં લગન નજર પૂગે ત્યાં લગન. હમણાં વાહણેથી પસાડીને ભેગા કરું બધેને, પછી જવા દો ઓલી. મિત્રો અઢી વાગ્યા હે અને આવ્યો હો તમારો ભાઈ પાણી. અને હું તમને ગાડેડું દેખાડું, આમ જોઈ લ્યો, ત્રાસ જોઈ લ્યો. આ ઘેટું રહ્યું ને એ ઘરનું વાહે ધાવી જાય જેને આવે. અહીંયા તગારું એક છે, આવી રીતના આમ રેડી દેવાનું. આમ દાજનો કાંઈ બાકી નથી મિત્રો, જેમ તેમ કરીને એડજસ્ટ કરું. ક્યાં મરી ગયું? અહીંયા વાહે ધાવવા આવી ગયું. જાય આચાર જ પકડશે અહીંયા. જો આચાર ગયો જો, એને હું પાણી દેખાડતો જરાક. તો પેલી આચાર પકડે, આચાર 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 આચાર. બધા મિત્રો બેસી ગયા હાલીકોર, કઈ કોઈ કોઈ ચરે છે. ચારમાં વીસ મિનિટની વાર છે. અત્યારે પાછું પાણી છે ને આમથી રખડાઈને આવીને પાઈને નીરા થયા ટાણે. પછી નેક્સ્ટ લેવલ હળિયું કાઢવી છે આજ. આજે સાંજે લગભગ વિડીયો મેકવા જવાનું મન થાય નહીં, તલીવાડે બેહવા જવા. અટાણથી એટલો થાકોડો હે ભાઈ, હેરાન થઈ ગયો વાતથી જવા દ્યો. તમને વિડીયોમાં કેટલું દેખાડી દેખાડીને દેખાડી શકે, અને જે વિડીયો બંધ થાય ને પછી જે હળિયું કાઢતો હોય ને વાત જ જવા દો મિત્રો. આ ફિલિંગ હે સમજી જાય ને તો એમ એવું એવું બધું છે. એટલે એવું તો તમને હું દેખાડું એટલું જેટલું મારે બને એટલું. એ બિઝનેસ is very danger. જોઈ લેજે.
નાનકડું એવું છે પણ તો એમ પાકશે ને તો દેવાઈ જવાનું છે. અને ભોડાવની સુવિધા કરવાની થાય છે કાલે સાંજે. કાલે સાંજે જો વારસી નોખા તમને હું દેખાડી, વ્લોગ બનાવો. બધે ને બરકવા. કાલે પૂનમ હે મિત્રો, રવિવારે. રવિવાર નહીં, એમ તો આજે જ થઈ ગઈ બપોર પછી એમ કહેતા જ કંઈક મારા પપ્પા. પૂનમ કાલે છે એમ કંઈક છે તો ખરા. કાલે પાછા નવ વાગ્યામાં આપવાની આવતા રહી, આજે એ છે પૂનમ ભરવા. અને એવું જ કંઈક છે, સાતેક વાગે ત્યાં પૂગી જાય દ્વારકાને. અત્યારે જ નીકળી ગયા છે સૂર્યભાઈ. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે સાંજ તો પડવા આવી છે મિત્રો ઓલરેડી. હવે ખાલી એક અહીંથી એમનું બાવરુમાં લેતા જઈએ આ ભીતુમાં અને સીધા આવી જઈએ આપણે વાં એક જે આલીકોરની સાઈડ ઓલીકોર, એટલે ત્યાં આવી જઈએ આપણું. એવું સાંજ પડી જાય ત્યાં પૂગશી ને ત્યાં. મિત્રો, તમે કોઈ માનશો નહીં ભાઈ, હજી અડધું જ સારક છે. આ મેં તમને કીધું છે આગળ, મને ખ્યાલ નથી. હજી એને અડધું સારક જોઈ લ્યો વાં હે અમે ભીતમાં. તો ઓલા ચરે ને બે જ દેખાય છે અહીંથી. મારા હે, કેમ કે એક બકરી જોવા આવી સામેથી. મને છેટેથી એવું લાગતું હતું કે મારા બકરા હે. હવે ખાતરી થઈ ગઈ હોય સો ટકા કે બકરા મારા હે. અને એને પાણી પાવા નથી દેવા આજ. આખો દી સાંજે હેઠ જડશે એને પાણી, કેમ કે એને રીતે રીતે ચરવા ગયા હતા ને એટલે તીર્થા રહે, નકર તો એને જડત પાણી. હવે અહીંથી બધે ભેગા કરીને ચડાવી દે વીડીને, સાંજે પાણી જડશે એટલે આખો દી એને પાણી જડશે નહીં, એટલે એની સજા. હવે એના હાટું મારે પાસે હાકીને તો કંઈ હવાય નહીં બકરા, એટલા માટે મિત્રો ચાલો બનીને રહેજો બ્લોગમાં. હું તમને સીધો ગામવાળી ભીતે જઈને મળું. તો બસ મિત્રો, આજની સાંજ આપણી ફાઇનલી પડી ગઈ છે. મારા લવારા બાકરા એલિયો ક્યાં રખડે છે ઘરના? અહીંયા ટાંકા આગળ રખડે. અહીંયા ભાગ્યા ને કેવું બાકી મસ્તીનું લુક આવે એ વાત છે મિત્રો. ગામડાની મજા જ અલગ છે. હું જે હેરાન થાઉં ને એ મારું મન સમજે. વાઘ વયું ગયું નીચે ને આપણે દોવાનું છે દૂધ ને વેરું વગરના રહી સાંજે. તો આજનો વીડિયો અહીં જ પૂરો કરીએ. આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ, ડાયરા.